છ વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરવા માટે ઉત્તરવહીમાં બસો અને પાંચસોના દરની ચલણી નોટો મૂકી પાસ કરી દેવા વિનંતી કરી હતી. આ પ્રકારના કૃત્યને લઈને યુનિવર્સિટી તંત્ર દ્વારા તાત્કાલિક એક્શન લઈ વિદ્યાર્થીઓના પેપરમાં ઝીરો માર્ક આપી પાંચસો રૂપિયા પેનલ્ટી આપવામાં આવી હતી અને સુરતમાં વિદ્યાર્થીઓએ હદ વટાવી દીધી છે. યુનિવર્સિટીના છ વિદ્યાર્થીઓ ઉત્તરવહીમાં પાંચસો અને બસોની નોટ મૂકીને લખ્યું છે કે સાહેબ, ઘણા સમયથી ફેલ થઈ રહ્યો છું, પાસ કરી દેજો. જોકે ઉત્તરવહીમાં નોટ મુકાવનાર વિદ્યાર્થીઓનું પ્રમાણ વધતું દેખાઈ રહ્યું. ફરીથી આ પ્રકારની ઘટના બનતા ચિંતાનો વિષય છે. ત્યારે ઉત્તરવહીમાં ચલણી નોટ મૂકવાનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે, જેથી તેના નિયમમાં ફેરફાર કરવાની વિચારણા ચાલી રહી છે. જેમાં નવા નિયમ અનુસાર કોઈ વિદ્યાર્થી ચલણી નોટ ઉત્તરવહીમાં મૂકશે તો પ્રાથમિકમાં તેનું કાઉન્સેલિંગ કરાશે અને એ કર્યા બાદ પણ ચલણી નોટ મૂકે છે તો પછી વિદ્યાર્થીની ફરિયાદ એસીબીમાં કરાશે. આટલું જ નહીં, પચીસો પેનલ્ટીથી માંડીને એક વર્ષ સુધી સસ્પેન્ડ કરવા સુધીનો નિયમ પણ લવાશે.
વિવિધ પરીક્ષા દરમિયાન જે પણ આ રીતે સપ્લિમેન્ટરીમાં બસો કે પાંચસો જે પણ ચલણી નોટ મૂકવામાં આવે છે, તો પરીક્ષા વિભાગને આ રીતે જેવી જાણ થાય છે કોલેજ દ્વારા કે અહીંયા એસીડીસી સેન્ટર દ્વારા, તો એની બાબતો અમે ફેક કમિટીમાં રજૂ કરીએ છીએ અને ફેક કમિટી આવા વિદ્યાર્થીઓને રૂબરૂ બોલાવવા આવે છે અને નિયમ અનુસાર જે છે તેમાં જે તે વિષયમાં સપ્લિમેન્ટરી પકડાઈ હોય તે સબ્જેક્ટમાં દંડ આપવા કરવામાં આવે છે અને એ વિષયમાં ઝીરો માર્ક્સ મૂકવામાં આવે છે.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં માનવતાને શર્મસાર કરી